પાલનપુરમાં દેવીપુજક સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. પાલનપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે શનિવારે દેવીપૂજક સમાજના તેજસ્વી તારલા અને સરકારી નોકરી મેળવનાર વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં વસતા દેવીપૂજક સમાજ દ્વારા પાલનપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી સરકારી નોકરી મેળવનાર વ્યક્તિઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજ્યસભાના સાંસદ પંકજભાઈ નાયક, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પાલનપુર નગરપાલિકાના કારોબારી ચેરમેન પિયુષભાઈ પટેલ, નગરપાલિકા સભ્ય ગીતાબેન દેવીપૂજક, પાલનપુર પૂર્વ પોલીસ મથકના પીઆઈએસ એમ પટની સહિત સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં યુવાનો, ભાઈઓ, બહેનો હાજર રહ્યા હતા.
ઓકે, આજનો શું કાર્યક્રમ?
આજે પટણી યુવા સમાજ સેવા ટ્રસ્ટ બનાસકાંઠા દ્વારા તેજસ્વી તારલાનો સન્માન સમારોહ, સાથી જે પણ વિદ્યાર્થીઓ બે હજાર ચોવીસ પચીસમાં સરકારી નોકરી લાગ્યા છે તેવા તમામ વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ રાખેલો હતો, જેમાં બેથી અઢી હજાર બાળકોને અમે ચોપડા તથા બેગ વિતરણ કરીએ છીએ. આજના કાર્યક્રમને અનુરૂપ રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક સાહેબ અને જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ તથા પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ તથા પટણી સમાજના આગેવાન એનટી ડીએનટીના શ્રી ભરતભાઈ પટણી સાહેબ તથા સામાજિક આગેવાનો અને મોટી સંખ્યામાં પટણી દેવીપૂજક સમાજના વડીલો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં આજે હાજરી આપી છે. રાહુલભાઈ પટણી.
ઓકે, આજનો શું કાર્યક્રમ?
પટણી યુવા
સમાજ સેવા
દ્વારા આયોજિત સમાજના તેજસ્વી તારલાઓ તેમજ જે લોકોને સરકારી નોકરી મળી છે એમના સન્માનનો કાર્યક્રમમાં આજે ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. આ આખી ટીમ દ્વારા સમાજના લોકોને પ્રોત્સાહન મળે અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમાજના છેવાડાના માનવીની ચિંતા કરતા હોય ત્યારે બધા જ સમાજો પ્રગતિ કરે, શિક્ષણ મેળવે અને બે હજાર સુડતાલીસમાં દિવ્ય ભારતનું જે સ્વપ્ન છે એ પૂરું કરવા માટે બધા જ સમાજો સાથે આવે, પ્રગતિ કરે. અને એ શૃંખલામાં આજે પટણી યુવાનો દ્વારા, આખી ટીમ દ્વારા ખૂબ સરસ રીતે આયોજન થયું છે. બધા જે લોકોને ઇનામો મળે એમને પણ હું અભિનંદન આપું છું, જે લોકોને સરકારી નોકરી પડી એમને પણ અભિનંદન આપું છું અને આખા આયોજન માટે રાહુલભાઈ અને એમને આખી ટીમને પણ અભિનંદન આપું છું કે આ કાર્યક્રમના માધ્યમથી નાના નાના સમાજોને પ્રોત્સાહન મળશે. અને આ દેવીપૂજક પટણી સમાજ એ વિખરાયેલો સમાજ છે એને સંગઠિત કરી અને ઈચ્છિત પરિણામો કેવી રીતે લઈ શકાય એ માટેનો એમનો જે પ્રયત્ન છે. એમને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે લાઇબ્રેરીઓ પણ બનાવી છે અને ભવિષ્યમાં અનેક લાઇબ્રેરીઓ પણ બનાવી સમાજનું સંગઠન મજબૂત થાય, સમાજ શિક્ષિત થાય, સમાજને સરકારી નોકરી અને પ્રાઇવેટ નોકરી માટેનું જ્ઞાન મળે એ માટેના એમના પ્રયત્નો છે. એમને પણ આપના માધ્યમથી અભિનંદન આપું છું અને શુભેચ્છાઓ પાઠવું છું.